વસ ભવાની માતા રે મારી માં આવડી રે, માતા લાગુ તને પાય લડી લડી લાગુ પાય, ભવાની માતા રે મારી માં આવડી રે. વસ ધરતી માતા રે મારી માં આવડી રે, માતા લાગુ તને પાય લડી લડી લાગુ પાય, ધરતી માતા રે મારી માં આવડી રે. વસ સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે, નમન કરે વારંવાર લડી લડી લાગે પાય, સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે. વસ ભેડે કટારી અંગ જમા પેડા, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, ભેડે કટારી અંગ જમા પેડા. આજ કઈ કઈ નગરી નો તો રાજ રે, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો તો રાજ રે. વજ ગઢ પિંગલ નો તો રાજ રે, પટિયા હોય મેરા નામ, પટિયા હોય મેરા નામ, ગઢ પિંગલ નો તો રાજ રે. વજ પ્રધાન વિનાની સભા સુની લાગે, સુન મારા દરબાર સુન પિંગલ ગઢ રાજ, પ્રધાન વિના નો ડર સુનો લાગે. વજ રાજા બોલાવે પ્રધાન આવજો રે, આવજો રાજની દરબાર, આવજો આપણે દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આય લાય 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 ये केड़े कटार के डेट का बोले, ये केड़े कटार के डेट का बोले। हाथ में कटारी तलवार, हाथ में कटारी तलवार, हाथ में कटारी तलवार, केड़े कटारी के डेट का बोले। हाय આયલાન આયલાન યજ રાજન બોલાવે પોતાના આવ્યો રે, મારા બાપુ રે બોલાવે પોતાના આવ્યો રે. આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર, રાજન બોલાવે પોતાના આવ્યો રે. યજ પોતાની આવીને મારા બાપુને નમે,
સબાસ વીરા પ્રધાન,
યજ પોતાની આવીને મારા બાપુને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પોતાના આવીને મારા બાપુને નમે. સિસ્ટમ બાપુ પૂરું થઈ ગયું. એ ઘણી ખમા મારા બાપુજીને ઘણી ખમા. અરે બાપુજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, રાજ વિશે બોલાના કારણ એ જ કે પેલા તો મને કહો કે ગઢ પિંગલની પ્રજા આજ સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે પ્રધાનજી?
હા હા, ચું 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 કહું જા છે. અરે બાપુ, આપણી પ્રજાની તમને શું વાત કરું? તમારા જેવા રાજા હોય અને મારા જેવો પ્રધાન હોય તો પ્રજા ફૂલ ફોર્મમાં જ હોય બાપુજી.
હર હંમેશને માટે એમ જ ચાલુ જાય પ્રધાનજી.
હવે બાપુ વરસાદ નહીં હોય તો આમાં જ હાલશે.
અય પ્રધાનજી, આજ ગઢના કાંગરે કાળી કોયલ ટહુકાર કરે છે.
હવે બાપુજી કોણ મરી ગયું? બાપુ કોયલ તંગી છે એમ કરે ઈંડા મૂકવાની થઈ છે.
નક્કી કોઈ દુશ્મનના ઘરનો માણસ આપણા રાજમાં મહેમાન ગતિ કરવા માંગે છે.
હા હા હા,
માટે રાજના ચોકી ફેરા એવા કરો કે બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં.
કેવા કરી દઉં? નહીં નહીં નહીં,
આ રાજા પઢિયારનો હુકમ છે અને મારી રજા સિવાય અહીંયા ચકલું પણ ફરકવું ન જોઈએ.
હુકમ છે સિવાય. અરે ઉપાધિ મૂકી દો બાપુ. નો ફરકે સકી કે નો ફરકે સકો, અને ભૂલમાં સકી ફરકે તો સકો બેઠો હોય મહારાજા. એમ નહીં બાપુ, જુનાગઢની માલિપા
શું વાત કરો છો પ્રધાનજી?
રામ માંડલિકનું રાજ બાપુ, એમાં માંડણ નામનો માણા કામ કરે.
બરોબર છે પ્રધાનજી. હા પ્રધાનજી, બરોબર છે પ્રધાનજી.
માંડણના રૈખારીએ માંડણના કાઢા જાય.
જાય.
એમ બાપુ આ પિંગલગઢની માલિપા આ ચંદિયો નોકરી કરે બાપુ.
શું કહો છો પ્રધાનજી? હા પ્રધાનજી,
ચંદિયાના રાયખારીએ ચંદિયાના કાઢા જાય. પિંગલગઢની માલિપા આ ચંદુ રબારી કેમ થાય?
શું વાત કરો છો? વાહ પ્રધાન વાહ.
Thank you. લે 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 લે, thank you એટલે હારું. મૂળ ઇંગ્લિશમાં ખબર નથી પડતી. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે? બાપુ લમગોળ, બાપુ લમગોળ, બાપુ ભરોસો છે તે તમારા? વાહ તમારી મીઠાઈ. તેરી કસીરફી શિવલ્લી ને નામ દેખવલ્લી. પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. એ બાપુ ઝુકેગા, ઝુકેગા બાપુ, ઝુકેગા, ઝુકેગા રાજન. આ તારી પુષ્પાના બાપુએ પીછા ખેરી નાખ્યા. બાપુ તમારી પાસે પુષ્પા ટાંગા ઢાળતો થઈ સંપલા વિનાનો. બાપુએ મારી મારીને પુષ્પાનું સંદન લાલ કરી નાખ્યું. વાકી વળું તો મારી કેળો વળી જાય, નીચી નમો તો મારી ડોક દુખી જાય. ના ના રે રે ભાઈ, ના ના રે રે ભાઈ, ના ના રે રે ભાઈ, ના કોઈને કહેવાય. હાય હાય વિનુ, હાય વિનુ, હાય વિનુ. રોમા માણેક નો ગીત સંભળાયું તોય નો મજા આવી.
રાજના ચોકી ફેરા કરો અને મારી રજા સિવાય અહીંયા ચકલું પણ ફરકવું ના જોઈએ.
આમાં નરસ કનોડિયો ફીદા થઈ ગયો તો બાપુ બાપુ સ્થાન ગ્રહણ કરો રાજન. તું મારો દરિયો ને કાંઠો તું, તું મારો નાથો ને વિનિયો તું.
શું વાત કરો છો પ્રધાનજી?
ટ્રેનિંગમાં દરિયો, ટ્રેનિંગમાં બાપ. તારી તઈ દરિયો, હા દરિયામાં પડીને મરી જવું છે. બે પાણા બાંધી બુડબુડિયા બોલી જાય. લીમડાનો સાયો હારો કા બાપુ? આજે આપણા પગમાં લીમડાનો સાયો આવ્યો. સાયો હારો ને આયોજન ગરદણી હારા, વાંધો નથી. આપણને ધરવી દે ઓમ નહીં તો ઓમ. પાણી પાણી પાઈજો, ઠંડા કરજો બધાને, એટલે અમને એ ઠંડા કરે. જો ભાઈ આ ભૂલી ગયો. આજ તો પ્રમુખ સાહેબની હાજરી છે. આ તમારા પટેલ સમાજનું ઘરેણું હો. નાની ઉંમરમાં જો આ ગૌરવતી ગાયું માટે જો આવું કરે પ્રમુખ જયદીપભાઈ મોલિયા પટેલ છે. નાની ઉંમર છે, એકવાર જોરદાર તાલીઓના ગડગાઠી બતાવો મારા વાલા બધા એને. એ વાત છે ભાઈ. હાલો બોલાવો રાજની દીકરીઓને. એ એ આ મારું MANEKVADA RAMAMNDAL, રામા મંડળ ભલે બાબુ ભુવાની મોજ ભલે. આ મારો જયદીપ મોલિયા, આ કીર્તિદાન દેથા, આ મારું અવીરા સાઉન્ડ, આ અવીરા સાઉન્ડ, આ મારું ખોડલ ડિજિટલ, મારું ખોડલ ડિજિટલ, આ મારી રીધમ, આ મારી રીધમ. શાબાશ રણજી ઉષા, શાબાશ. હા સોહિલ પેડ, હા અજય નાકરાણી. હા મારી મોહબ્બત ને હંપા. ઓહો ઓહો, ઉજાલાના લેમ્પ આવ્યા, લેમ્પ સોનો દોઢસો નો એક તો ઉડી ગયેલો બાપુ. શાબાશ શાબાશ શાબાશ. ભલે મારું માણેક વાળા, ભલે માણેક વાળા, ભલે. હા, મારા માણેક વાળાના ઘરેણા. ઘરેણા. શું ચણિયા ચોરીના કલર છે ભાઈ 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 ભાઈ. હરવી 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 હરવી. શાબાશ છોકરીઓ, શાબાશ. ભલે મારો પાટીદાર સમાજ ભલે. હા હવો જો, હા હવો જો, હા. વરસી જાઓ, વરસી જાઓ. હા મારા કા પરિવાર, હા પરિવાર, હા. ભલે મારું નાના વડાળા ભલે. ચીન ડમાક ડમ ડમ, ચીન ડમાક ડમ ડમ, ચીન ડમાક ડમ ડમ. શાબાશ દીકરીઓ, શાબાશ. કા પણ એમાં એમાં તમને શું સટકું છૂટું હે? હા. નો દીકરીઓ, બસ ઓનલી ફોર બેનું.
એ રાજમાં છે કોઈ હાજર?
ના ના, બધાય ગુજરી ગયા કાલાવડ.
કેમ?
એ સડિયું લેવા છોકરા વાટું.
તો કેમ રાજમાં કોઈ છે જ નહીં?
આ રહ્યા તારા જીજાજી. કા તમને શેનું સટકું છૂટું એમાં? આ તારી મૂળ વસ્તુ અદેખાય, મારું ક્યાંય થાવા નથી દેવું.
એલા અમારો જીજાજી તું છે નો થા.
હા તે એલી તને રોજ પાણી ભરવા દઉં, એક હાથી તારી બેનને દેને એટલે હું અમારો ભાખરી ભેગો થાવ.
હમ એ કઈ બેન દેવિયાય નથી ને ભાખરી ભેગું થાવું નથી હો.
બેન એવું શું કામ કરે છે એલી?
ના ના, અમારે તો પણ કેટલા સેટે સેટે દૂર દૂર થી તો માગા આવ્યા,
નથી દેવી મરે એટલે હું દૂર દૂર થી માંગા આવે.
મુંબઈ, દિલ્હી, અમદાવાદ, સુરત, વડોદરા.
સેટે સેટે જ માંગા આવે ને.
આ બાજુથી નહીં આવ્યું જો.
તમારે કરું ખરા ટી શર્ટ વાળા ભાઈ, તો વાત નાખું જીરીક મીઠા મોટા કરી નાખી અત્યારે જ. એ તારી બેન ના દૂર દૂર થી જ માંગા આવે, નજીક વાળાને ખબર છે તારી બેન કેવી છે.
કેમ
ઈ ગોબરી ગંધારી.
કેવી છે?
એ આમાં એક તને ગોબરી દેખાય છે અને જોજો.
ભગવાન સ્વરૂપ તો આને જ આપ્યું બાપના. આને જોઈને તો અપ્સરા ઝાંખી પડી જાય. આરીસો ફૂટી જાય આમ જોવે એટલે. ભગવાન તને સુખી રાખે.
કા તને હું વાંધો?
એ તો બધું ઠીક. મારો દીકરો માતાજીને પૈકે લાગો, અમને નહીં, જોગમાયાને પૈકે લાગો. એ તો બધું ઠીક છે, પણ તમે તઈને બેનો આટલી બધી તૈયાર થઈને ક્યાં ગયું તી?
શું તને નથી ખબર?
મને કાંઈ ખબર નથી બીજું, મારી માના મને કાંઈ ખબર નથી.
ખબર જ હોય, ખોટું બોલેસ.
તું આને કેવા નહોતી ગઈ?
કાલ બપોરે કેવા ગઈ હતી, તારી ઘરે આવી હતી કેવા?
કોણ આવ્યું તું ઘરે?
હું આવી હતી, તાર બા હતા.
કોણ હતું? પણ એલી માર બાર રહ્યા ને એ દાડાનું હોય ને તો મને મોકલે, હારું હારું હગાનું લગ્નનું તી પૂગી જાય.
હા,
દાડા મને મોકલે બધા.
પણ તું નતો.
શું કીધું મારા બાને?
તાર બા એમ કીધું, મેં ક્યાં તમારો છોકરો? એ કે પાડો ધમારવા ગયો.
હા,
એટલે મેં કીધું આખા ઘરને કાલ બપોરે અમારી ઘરે જમવા આવવાનું છે, હિરકીની હગાઈ છે.
મરે એટલે હિરકીનું થઈ ગયું તો મારો ઠુઈસ થઈ ગયો.
હા, હમ કેમ
આ નાના વડાળામાં કોઈક વાંઢો હોત તો દેવા થાત ને, જે એક તો ગોઠવાઈ ગયા અગાઉ
ક્યાં?
મોર.
આ ના હો,
એમાં કાંઈ ન ઘટે, જામ બોડી ગાર્ડ છે અધીરો શાહ શહેનશાહ,
આમ તો નમણા હારા દેખાવડા હારા કા?
એમાં કાંઈ ન ઘટે. જો પાછી તો માળા હોતે પહેરી એને. એ તો બધું ઠીક છે, પણ જમાઈ શું કરે એ તો કે નારા ના ટેકે ટપાનું તને કે છે ને મારે એપ જો પીને ઊંધી મારી તો
હા, લે નથી ખબર? તે કાટા પાનો. હા, ઈ નહીં એલા, ઈ બિલ્ડિંગ અને કોન્ટ્રાક્ટ રાખે મોટા મોટા સ્લેબ ને ફ્લેટ ના નેના.
એના ટેકા ટપાનું કરે છે.
હા,
તો તો આવડી અહીંયા જઈને કંઈક ના ટકા સટકાવી નાખશે.
એ ભલે.
એ તો બધું ઠીક છે, પણ તમે તેની બેનો અત્યારે શું પધારી?
હા, પાણી ભરવા તય
પાણી ભરવા? આ તમારા કઈ પાણી ભરવાનો ટાઈમ છે?
તો કયો ટાઈમ?
કઈ ટાટા પોરે ભાઈ?
એ આ ટાઢો પોર નથી, આ ગરમ પોર છે.
અરે બીજું ગરમ પોરની વાત નથી, અત્યારે મારા બાપુ ભણતરમાં હોતા ને જાગી જાય, જાગી જાય તો મને અડી જાય, મારું ફૂલેકું કાઢે.
તો તો ભલે જાગી જાય. કેમ? એ તો સારું લાગે કાઢે.
એટલે અત્યારે તમારે પાણી નથી ભરવું. આ પીન ઊંધી મારી છે.
એ પાણી ભરશું ને અવાજ થાય, કારણ કે અમારી બેન હિરકીની કેટલા વર્ષે તો હગાઈ થઈ છે, અમને હરખ રાસ રમવાનો ન હોય.
કેટલા વર્ષે થઈ?
પાંત્રીસ વર્ષે.
પાંત્રીસ વર્ષે હગાઈ થઈ.
હમ
તો તારા ડોહીના લગ્ન કેદી કરવાના?
હજી મારા બાપુજી તેમ કહેતા હતા કે પંદર વર્ષ પછી લગ્ન કરવાના છે.
પંદર વર્ષ પછી?
હા,
એટલે પસા ટપાડવા એમ.
તો તને શું વાંધો?
તારી ડોહીને ડાયઠું નહીં વધે,
એ ભલે ન વધે, શોખ ટુ ફિટ કરી દે હું.
સોકટું પડી ગયું કરતું હેઠું.
હા, તમારો ભેગો શીખી ગયો.
હા તો ભલે.
હા તો કાંઈ વાંધો ને. અત્યારે શું પતારી?
પેલા કેટલી વાર કેવું પાણી ભરવા આવ્યા, પણ પાણી ભરશું ક્યાંથી?
પાણી ભરવા આવી. ડંકી મત ભલ્યો.
ક્યાં ડંકી?
એ છેલ્લે ડંકી રહી જાય ઓટલીએ.
ખોટીના પેટનો થામાં ના પાડશ, ડંકી છે જ નહીં.
સરપંચે નાખવાની વાત કરી, તમે મારું બેતું થવા દ્યો, કોકના ઘરમાં ઘો ઘાલશો.
ડંકીમાં પાણી નથી આવતું. બચારી હિરકી ગઈ પાણી ભરવાને, તો ડંકી ડંકી ધમી ધમીને થાકી ગઈ, પણ ડંકીમાં પાણી ન આવ્યું.
નો આવ્યું?
નકરો અવાજ જ આવે છે, કીચડું કીચડું કીચડું.
અવાજ આવે? બસ હવે રહેવા દેજે, નક મને હક જેવું થઈ જાય.
તને તો બધું જ થાય.
ડંકીમાં પાણી નથી આવતું?
નહીં તો ક્યાં જાવું હવે ભરવા?
આ વેળામાં જ ભલ્યો.
અવેડામાં પીવાનું ભરું સેલા.
તે પીવાનું જ છે આ વેળામાં.
હવે નથી ભરાય એવું એમાં.
કા શું થયું?
કાલે આ બધા પૂછે તણે બેનું પાણી ભરવા એકારે ગયું.
શું થયું?
એમાં પાણી ભરતા જોવું, અવેડામાં જઈને જોયું તેમાં તો કૂતરો પડ્યો હતો.
એ કૂતરો નતો ઈ, હું પડ્યો તો ઊંધો નાવા
તો પણ અવેડામાં ઊંધો શું કરતો હતો?
નાતો તો બુડબુડિયા બળતો તો અંદર.
એટલે તમને એમ કે કાળું કાળું છે, અંદર કૂતરો ઊંધો ડૂબતો હશે.
નહીં નહીં, એકચ્યુઅલીમાં મેડમ તમારે સમજવા ફેર થયું.
તો ક્યાંથી ભરશું પાણી?
તો મોટર ચાલુ કરી દઉં, એમાં જ ભલ્યો.
ક્યાં મોટર
જો અમે નડી દેખાય, હું ગમે ફોકસ કરી લઉં.
નથી, મોટરમાં પાણી આવતું.
તે શું આવે છે?
હિરકી ત્યાં જઈને સાપ ચાલુ કરીને તમારી મોટર ગારામાં ખૂચી ગઈ છે, નકરા ગારાના લોંદા આવે છે.
લોંદા.
હા
લોંદા કાઢવામાં ભી પડી જતો તો
તો જાઓ ને હમી કરો.
તો તો અમારામાં ચાર પાંચ ગોધરા નાખવા જાવ દાહોદના, ત્યાં ભેગું થાય.
તો દાહોદથી બોલાવો, પણ તમારી મોટર હમી કરો, રિપેરિંગ.
કાંઈ વાંધો નહીં, બધે થઈ જાય.
હા
તો અત્યારે વણ પાણી ભર લે અને પાણી ભરીને ઘર ભેગ નહીં થઈ જાવ.
હમ લે જો તો ખર.
તું તો ઘડીક મૂંઘો રહ્યા કમા.
અને હું તને શું કહું?
ચું ચું કે
એય બકાલી,
શું છે છોરી?
આ રીંગણાનો ભાવ શું રાખ્યો છે?
દસ ના કિલો,
તો બટેટાનો ભાવ?
પંદર ના કિલો.
અરે મારા વાલા, રીંગણા કરતા બટેટાનો ભાવ એટલો બધો ન હોય.
હોય છોરી હોય,
ન હોય મારા વાલા, ન હોય.
હોય પાપી હોય. ભલે પાપી કીધું, પાપી કીધું.
જો
આ તારી
બસ ઈ જ લાગ નોસ્તું.
તમે મારી કરશો કે નહીં કર? પાપી કીધું તમને છે ને સટકું છેડું એમાં. વાહ રાજન વાહ.
પણ તન તને ક્યાં આવડે છે? મેં કીધું બાપુ પાસે જઈને બાપુને પૂછ્યા કે તણી બેનું રાસ રમવા આવી છે, પાણી ભરવા આવી છે.
પૂછતો
હં જા.
હા પૂછતો એક ડોડો દિયો.
હા
હાલ પૂછતો હું. ઓ ઓ હો હો કોયલા ઘણી ખમા બાપુજી, ઘણી ખમા.
કહો પ્રધાનજી.
કહું છું બાપુજી, ઓલી તઈની છોકરી બેન પાણી ભરવા આવી છે ને બેનની હગાઈ છે અને હરખમાં હરખમાં રાહડે રમવાની છે. જો તમે કહેતા હોય તો એકાદી ઘુમરી મારું પગમાં ખરી ન વધે. પણ ક્યાં રમી લીધું પૂછવા આવ્યો બાપુ હજી તો.
એય, ક્યાં રમેલું તું મેં? પછી રમવું હોય ઘર ભેગી નહીં થાવ.
જો હવે તારું ફુલેકું કાઢ્યું.
તું ફુલેકું ગાંઠવા તો આવી હતી મારું અહીંયા.
પણ ફટાકિયા ફૂટે એટલે મને એમ કે ફુલેકું કાઢ્યું.
દિવાળી ગઈ ને એનું બોનસ હતું, બોનસ આપતા હતા.
હં સારું થયું, સારું આપ્યું. પણ પણ જો અહીંયા આય.
હવે માં નથી રમવું. એ તું મને ઈડમાં, તું મને ઈડના માસકા ઉપડે સીધા ગદગદિયા થવા માંડે.
કા શેના અહીંયા હાલ તો નહીં અડું. આ ઓરો તો હાલ બાપુને જઈને પૂછી આય કે ત્રણે બેનું રાસ રમવાની છે, પણ કેમ પૂછીશ?
અટ્ટીની શેઠથી વાત કે ઓલો જેઠો બબીતાને પૂછે એમ, બબીતાજી
હા એમ, હા એમ, પણ એમ નકરું નહીં, વાલ ભર્યું પ્રેમ ભર્યું ને ભાવથી બાપુને જઈને પૂછ્યા.
તો વાલ ફાટી નહીં જાય ને?
હમ પ્રેમથી હો,
હાલ પ્રેમથી પૂછું. આજ તો એને દિલથી પ્રેમ કરવો જો, આજ તો એને પ્રેમ કરી જ લઉં.
એકવાર હરખું હો. જા જા.
હું આને પ્રેમ કરું તો કેવો લાગુ છો તો? તો આજ પ્રેમ કરવો છે દિલથી. હમણાં પ્રેમ કરું છો. Hi, excuse me, how are you? Hi. હાલ ને દીકરા રાહડે રમી. આને પ્રેમ ન હોય. એ ઝટકા લગા ડોન બનેગા ડોન. એના એના સમજાઈ દઉં બાપુ, કોકની દીકરીને સમજાઈ દઉં. કોકની કહે ને આપણી થોડી હે કાંઈ
કા શું થયું?
ના પડેલી નહીં ભેગું થાય.
નહીં થાય ને? પણ તું એવી રીતના જ પૂછે વડકાન ડાસિયાથી.
પ્રેમ કર્યો એને, હવે તો મોનો કટો બીજો થાય અહીંયા.
હં ના ના, એવું નથી કરતો.
હા તે કાંઈ વાંધો નહીં, તમે તઈને બેનું સગડોળે ચડો, હું આ બેઠો બેઠો જોઉં છું.
હા પણ વાંધો છે, ચકડોળે ચડવામાં આ ફરતી હોય, નવ મીટરનો ચણિયો પડ્યો, તું વયસમાં આવ્યો હોય તો ક્યાંક.
શું તો કરો મારી દીકરી ડેરો મિલરમાં ફેરવે એમ ફેરવી નાખે,
એટલે જ કહું છું બાપુ પાસે જઈને હેઠો બેહી જા. જા તો હેઠો બેહી જા, નડતો નહીં ક્યાંય.
મારો ભૂકો કાઢ નાખે. એ કાતારું મારે અહીંયા હાલ તો, અહીંયા હાલ કામ છે.
કા નહીં હો, જાતી નહીં.
નહીં આ કરતો આ ફાકી ખાસ ને ફાકી. આટલી ભાઈ બેઠી પૂછતો કોઈ ફાકી ખાઈ. મારો બાપુ તો બિચારો ભરોડો કઈ નહીં કે. હું હરામીના પેટનો પ્રધાન તને હરાપ દઉં છું વાલા મુઈ.
એ
અત્યારે તું બાઈસો ને તમે તઈને તઈને હવારે જણ થઈ જાહો અને પુરાના બોલારામાં પદલુક પુંદલુક ટીંગાતી જાતી જા.
હરાપ દેતો નહીં હો, આવા હરાપ નો દેતો કોઈ દી.
હું એને ખારો થયો બાપુ,
થઈ જા હેઠો,
કોઈને કહેતા નહીં.
હેઠો બેસ. ખહુરી કૂતરું બે બે જા હરખો.
જવા દે જાપા કૂતરી.
જો ને હડકાયો થયો કારા મોઢારો કોઢિયો.
જો આપણે બે કપડા મેચિંગ કર્યા.
બે જા.
મારે કપડા મેચિંગ કરવા છે, મારી વીજળિયા રે મન મરે તો પ્રેમના ફેરા ફરવા છે.
હમ હેઠો બે જા, થાતો નહીં ઊભો.
હાલો સડો સગડો થઈ નહીં અને નાના વડાળા ગામને કરો ગાંડું.